હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું તમારું બધાનું મારી યુટ્યુબ ચેનલ પર. આજે મારા સિટીમાં બહુ જ જોરદાર વરસાદ આવ્યો છે, તો ભજીયા ખાવાનું મન થઈ રહ્યું છે. વરસાદ જેવું છે એટલે તો ચલો બનાવીએ કુંભણિયા ભજીયા, જે મારા ગામના ફેમસ છે. તો તેના માટે જોઈશે કોથમીર, લીલા મરચાં, આદું અને લસણ. લસણ ખાંડીને લેવાનું છે, ક્રશ કરીને કે પેસ્ટ લેવાની નથી. સૌપ્રથમ તેલ ગરમ કરવા મૂકી દઈશું અને ભજીયા માટે તેનો લોટ તૈયાર કરી લઈશું. તો પહેલાં કોથમીર લઈશું. જો મરચાં તીખા હોય તો કોથમીરનું પ્રમાણ વધારે રાખવાનું, નહીં તો કોથમીર અને મરચાંનું પ્રમાણ સરખું રાખવાનું. હવે લીલા મરચાં લેવાના, જે બારીક નાના ટુકડા કરી લેવાના છે. તેમાં આદું અને લસણ નાખીશું. લસણ ખાંડીને લીધું છે. આ ભજીયામાં સોડા નાખવાના નથી, લીંબુ નથી નાખવાનું કે છાશ પણ નથી નાખવાની. હવે ચણાનો લોટ નાખીને બધું મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું. બધું બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ જ તેમાં પાણી નાખવાનું છે, કેમ કે કોથમીર અને મરચાંમાંથી પાણી છૂટું પડે છે, એટલે પહેલાં જોઈ લેવાનું, જરૂર પ્રમાણે જ પાણી નાખવાનું. ભજીનું બેટર કડક નથી રાખવાનું, થોડું ઢીલું રાખવાનું છે. મીડિયમ નાની નાની ભજી પડે તેવો જ રાખવાનો છે. બધું મિક્સ થઈ ગયું છે. હવે થોડું થોડું કરીને પાણી નાખીશું અને બધું મિક્સ કરી લઈશું. લોટનું પ્રમાણ ઓછું રાખવાનું અને લીલા મરચાં અને કોથમીરનું પ્રમાણ વધારે રાખવાનું છે, તેનાથી ટેસ્ટ સારો આવશે.
હવે તેલ ગરમ થઈ ગયું છે. હવે થોડો પાણીવાળો હાથ કરીને ભજી બનાવી લઈશું. નાની નાની ભજી તૈયાર કરી લઈશું. જો તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને મારા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે મારી રેસિપી કેવી બને છે, તમને કેવી લાગે છે. ઓલમોસ્ટ તળાઈ ગઈ છે ભજી. આ ભજી કોઈ ચટણી સાથે સર્વ કરવામાં નથી આવતી, તેની સાથે ડુંગળી અને ટમેટાં સર્વ કરવામાં આવે છે. ડુંગળી સાથે તેનો સ્વાદ સારો લાગે છે. તો સર્વ કરીએ આપણે. જરૂરથી ટ્રાય કરજો અને બધાને ખવડાવજો. તો આવજો.